Halvad તાલુકામાં ભાદરવો ભરપૂર વરસ્યો છે, જેને લઈને ખેડૂતોના ઊભા પાકોમાં ગળાડૂબ પાણી ભરાયા છે. તો સાથે જ કડાકા ભડાકા સાથે વરસેલા વરસાદને પગલે હળવદ તાલુકાના વિવિધ ગામોમાં નદીઓ અને વોકળાઓ પણ બે કાંઠે થયા છે. ત્યારે તાલુકાના ઘણાંદ ગામે ભારે પવનના પગલે બાર જેટલા કાચા પાકા મકાનોને નુકસાન થવાના સમાચારો મળી રહ્યા છે, જેમાં પતરા ઉડવા, નળિયા ઉડવા સહિતનું નુકસાન થયું છે. જેમાં ઘણાંદ ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સાથે વાત કરતા જણાવ્યું હતું કે ઘણાંદ ગામે ગોરધનભાઈ ગાંડાભાઈ, મહેશભાઈ ચંદુભાઈ, અશોકભાઈ બાજુભાઈ, ખોળાભાઈ ગાંડાભાઈ, વશરામભાઈ બાબાભાઈ, જયસિંહભાઈ દેવજીભાઈ, કિશોરભાઈ રમેશભાઈ, ચંદુભાઈ ચતુરભાઈ, અવચરભાઈ ગોરધનભાઈ, હસમુખભાઈ આરીફભાઈ જેડા અને ગોરધનભાઈના મકાનમાં નુકસાન થયું છે. ત્યારે વરસાદને પગલે બાર મકાનોમાં નુકસાન તો ઘરવખરી પલળી જતા નુકસાન વેઠવું પડ્યું છે. તો સાથે જ બે જેટલા વરસેલા વરસાદને પગલે ઘણાંદ પાસે આવેલી ખારી નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેથી કરીને વાહન ચાલકો પણ અટવાયા હતા.